નમસ્કાર મિત્રો, ઘણા બધા સવાલ મારા ગયા વિડીયો મેં મૂક્યો ને એમાં ઘણા બધાએ સવાલ કર્યો કે સાહેબ 2019ની ટાટનું શું, અમે પહેલાં ટાટ પાસ કરી એનું શું, બરોબર છે, જગ્યા વધારવા માટેની લડતનું શું, સાહેબ જગ્યા વધારવા માટે કશું કરો. આવા સતત મેસેજ, ફોન અને કમેન્ટ આવે છે. તો પહેલાં તો હું જવાબ આપી દઉં, 2019ની ટાટવાળાને મારે કેટલાક સવાલ પૂછવા છે, મને તમે જવાબ આપજો. શું તમને આ 2023ની ટાટ જે હતી એ પરીક્ષા આપવા માટે યોગ્ય ગણ્યા હતા? શું તમને આ પરીક્ષા આપવા મળી હતી? શું તમે આ પરીક્ષા 2023ની આપી હતી? બરોબર છે. અને શું તમે પરીક્ષા નથી આપી તો કારણ શું છે, શા માટે નથી આપી? ઉંમર પૂરી થઈ ગઈ હતી કે શું કારણ છે? હવે લડત લડવામાં એવું છે કે 2023 પહેલાની પરીક્ષા માટે તમે એમ કહો છો કે ટાટ માન્ય ગણે એના માટે લડત લડીએ તો અમે આવીએ, તમને અમને સાથ આપ્યો, અત્યાર સુધી અમે લડતમાં આવ્યા, પણ અમારી પરીક્ષાનું કાંઈ 2019ની માન્ય ન ગણાણી. પણ મિત્રો, મને આ સવાલના જવાબ આપો કે તમે 2023ની પરીક્ષા આપી હતી કે નહીં? બીજું, આપી નહોતી તો કારણ શું છે અને આપી હતી તો તમે શા માટે 2019ની માંગણી કરી રહ્યા છો? આપણી જે માંગણી વાજબી હોય આપણે મૂકી શકીએ, કારણ કે એના ઠરાવમાં ચોખ્ખું લખાણું છે કે નવી ટાટની નવી પદ્ધતિથી આપણે પરીક્ષા લીધી છે એટલે ઠરાવ રદ થશે. હવે પહેલામાં ગણવાનું રીઝન તમને કહું, ભરતી નથી કરી અને જૂની જૂની પદ્ધતિથી એને પરીક્ષા લીધી છે અને જૂની પદ્ધતિવાળી 2011થી અત્યાર સુધીની ટેટ 1 2 બધું જૂની પદ્ધતિથી સેમ સિસ્ટમથી છે, એટલે એ લોકોને ગણ્યા છે, જેથી કરીને દરેકનો સમાવેશ થઈ જાય. અને આમાં નવી પદ્ધતિ આવી ગઈ છે, આખી સિસ્ટમ ચેન્જ થઈ ગઈ છે, પ્રિલિમ્સ અને મેન્સ થઈ ગયું છે, એટલે એ ઠરાવ આપોઆપ રદ થઈ ગયો એવું ચોખ્ખું લખેલું છે એમાં. એટલે કદાચ શક્યતા કદાચ લડીએ ને તો પણ નથી, તો પ્રયાસ કરવાનો મને નથી લાગતું કે કોઈ મતલબ હોય. હું મારી સંવેદના જ છે, હું પણ માનું છું કે 2019 વાળાને ચાન્સ આપવા જોઈએ, પણ મારો પ્રશ્ન એ છે કે એને આ નવી પેટર્ન મુજબ પરીક્ષા આપવા મળી હતી કે કેમ? હું 19 પાસ છું, 14 પાસ છું, 15 પાસ છું, પણ મારો હજી ક્યાંય મેળ આવ્યો નથી અને માર્ક્સ એ લગભગ હારા મારા જ છે. પણ મિત્રો, ત્યાં ઠરાવમાં લખેલું છે, બીજું આપણને પરીક્ષા આપવા મળી છે, અને ત્રીજી વસ્તુ નવી પદ્ધતિથી પરીક્ષા લીધી છે એટલા માટે ફક્ત આ લોકોને ગણ્યા છે. બીજી વસ્તુ, છતાં તમે મને કહેજો કે શું પ્રયાસ થઈ શકે અને શું આપણે ખરેખર કરવું જોઈએ, તો એ પ્રમાણે આપણે આગળ પગલાં લેશું. તમારી પાસે જો યોગ્ય અને વાજબી કારણ હશે તો આપણે યોગ્ય પગલાં લઈશું. બીજો પ્રશ્ન એ છે કે જગ્યા વધારવા માટે શું કરવું?
આવો કમેન્ટની અંદર આવે છે કે સાહેબ હાલો આંદોલન કરીએ, ચાલો આમ કરીએ. તો જગ્યા વધારવા માટે પહેલું મેં જે વિડીયો મૂક્યો કે શાળાના પ્રિન્સિપાલોએ બતાવવું પડશે કે આટલી જગ્યા ખાલી છે, વધુ વધુ જગ્યા ખાલી બતાવશે. બીજી વસ્તુ, આપણે આવેદનો આપવા પડશે જગ્યા વધારવા માટે, અને દરેક વ્યક્તિએ આપવા પડશે, દરેક વ્યક્તિએ એમાં જોડાવવું પડશે. ખાસ કરીને ગાંધીનગરની આસપાસના જેટલા વ્યક્તિઓ છે એ ગ્રુપ વાઇઝ જાઓ અને આવેદન આપો. કારણ કે જો માધ્યમિકમાં જગ્યા વધશે, ઉચ્ચતર માધ્યમિકમાં જગ્યા વધશે, તો જે ટેટ 1 ટેટ 2 છે ને એની જગ્યા ઓટોમેટિક વધશે, કારણ કે એ લોકો માધ્યમિકમાં લઈ લેશે. ધારો કે 500 જગ્યા માધ્યમિકમાં વધી, એનો મતલબ એવો છે કે ટેટ 1 2માં 500 જગ્યા વધી, કારણ કે એ 500 જણા બીજા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં સમાવેશ થઈ ગયા. એટલે દરેકે સાથે મળીને એક પ્રયાસ કરવાનો છે કે જગ્યા વધે. અને હા, સમયસર નોટિફિકેશન નહીં આવે તો સરકાર પણ કાન ખોલીને સાંભળી લે કે જરૂરથી ગાંધીનગરની અંદર હજારોની સંખ્યામાં આ વખતે ઉમેદવારો આવશે. એટલે ઝડપથી નોટિફિકેશન બહાર પાડો, તમારો નિર્ણય સરાહનીય છે, પરંતુ માધ્યમિકની અંદર બધા જ વિષયોનો સમાવેશ થાય છે ત્યારે તમને ખાસ વિનંતી છે કે જગ્યામાં થોડો ઘણો વધારો કરો. જે મહેકમ રજૂ થયું છે, મંજૂર થયું છે, અને જેટલી જગ્યાઓ ખાલી છે વિધાનસભાના આંકડા મુજબ એ પ્રમાણે બધી નહીં તો કાંઈ નહીં, અમુક ટકા તો ભરો, 70% જગ્યા તો ભરો. એટલે 10,000 આસપાસની ભરતી માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં 10-12 હજાર આજુબાજુની કરો એવી તમને વિનંતી છે. કારણ કે દરેક વિષય લેવાના છે, આમાં કેટલાનો ચાન્સ લાગશે, મેરિટ કઈ રીતે ગણવું એ તમે બહુ સારી રીતે જાણો છો. અમે બધા વર્ષોથી પરીક્ષા પાસ છીએ અને આજ સુધીની દરેક ટેટ લગભગ હું પાસ છું, દરેક ટાટ હું પાસ છું અને સારામાં સારા માર્કે પણ પાસ છું અને આગળ પણ પાસ જ કરશું. એટલે અમે શિક્ષણ તો ગુણવત્તાવાળું જ આપવાના છીએ, પણ સરકારને વિનંતી, સમયસર નોટિફિકેશન જાહેર કરો. બીજું, માર્ક્સની સ્પષ્ટતા કરો કે કઈ રીતે મેરિટ ગણવાના છો. અત્યારથી બધી સ્પષ્ટતા કરી દેવા વિનંતી અને ઝડપથી નોટિફિકેશન ઓફિશિયલ બહાર પાડી દો કે આ વિષયની આટલી જગ્યા આવશે, વિષયવાર જગ્યા આવશે. ખાસ કરીને દરેક ઉમેદવાર મિત્રોને વિનંતી કે એવું આવેદન આપો કે વિષયવાર કેટલી જગ્યા છે એ બહાર પાડો, મેરિટ કઈ રીતે કાઉન્ટ થશે એ બહાર પાડો. જગ્યા વધારવા માટે દરેક વ્યક્તિઓએ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને આવેદન આપવું પડશે કે આ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકની જગ્યામાં વધારો કરો. અને હું તો એમ કહું છું પ્રાથમિકમાં વધારો કરો ને તમ તારે શિક્ષકો જેટલા બાળકોને મળશે એટલું વધારે સારું પડશે. તો એક આ પ્રયાસ કરો અને અંતે જે કાંઈ પ્રશ્ન હોય તે રજૂ કરજો. જો આપણાથી પ્રયાસ થશે તો આપણે સોલ્યુશન લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું.
કે ભાઈ તમારા પ્રશ્નો, મારા પ્રશ્નો, આપ સૌના પ્રશ્ન આપણે સરકાર સુધી પહોંચાડીએ અને સોલ્યુશન આવે એવો પૂરતો પ્રયાસ આપણે કરીશું. પણ મેં કીધું એમ જગ્યા વધારવા માટે આવેદન આપો અને મેરિટ મેરિટ ખેલવાનું બંધ કરો. મેરિટ એ લોકો નક્કી કરશે કે આ રીતે ગણવું છે, એ રીતે એ લોકો ગણશે મેરિટ, તો એ રીતે નક્કી થાય, એ નોટિફિકેશન આવે ત્યારે જોયું જાય છે. અત્યારે મેરિટ આમ ગણાશે ને મેરિટ તેમ ગણાશે ને મારે આટલું થાય છે ને કે ઘણાના એવા પ્રશ્ન આવે, સાહેબ મારો વારો આવી જાય, એટલે મારા ઠેકાણા નથી, એટલે મને નથી ખબર મારો વારો આવશે કે નહીં આવે, મેરિટ કઈ રીતે ગણશે એ મને નથી ખબર, મારો વારો આવશે કે નહીં આવે એ નથી ખબર, તો હું તમારું કઈ રીતે કહી શકું? તમારી પાસે જેટલી માહિતી છે એટલી મારી પાસે માહિતી છે. પણ લડત લડવાની જ્યારે પણ હાંકલ કરવામાં આવે ત્યારે દરેકને વિનંતી કે ઝડપથી ને ઝડપથી લડત લડવા માટે તૈયાર રહેજો. યાદ રાખજો, જ્યારે પણ બોલાવવામાં આવે ત્યારે ઝડપથી લડત લડવા માટે તૈયાર રહેજો અને પહોંચી જજો. ત્યાં સુધી બધાને શુભકામનાઓ કે વધુને વધુ સંખ્યામાં નોકરીમાં લાગી જાય, વધુને વધુ જગ્યા આવે એવી આપણે સરકારશ્રીને વિનંતી કરીએ, વિષયવાર ઝડપથી જગ્યા બહાર પાડે. વિશેષ તો કાંઈ નથી કહેવાનું, તમારા પ્રશ્નો હોય તો રજૂ કરજો, આપણે સોલ્યુશન થતું હશે તો પ્રયાસ કરશું. દરેક આપણી ગુજરાત શિક્ષિત યુવા સમિતિ દ્વારા જે કાંઈ પ્રશ્ન હશે એનું સોલ્યુશન આપણે કરવા માટે પ્રયાસ કરીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.